vadodara ની નંદેસરી GIDC માં આવેલ કંપનીમાં આજે અચાનક બ્લાસ્ટ સાથે આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આજુબાજુની કંપનીના લોકો ગભરાઈને બહાર દોડી ગયા હતા. vadodara ની નંદેસરી GIDC માં આવેલ પીએબી ઓર્ગેનિક નામની કંપનીમાં આજે સવારે બ્લાસ્ટ સાથે આગ લાગતા અફરાતફરી મચી હતી. કંપનીમાં બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે તેનો અવાજ કિલોમીટર સુધી સંભળાયો હતો અને જાણે ભૂકંપ આવ્યો હોય તેમ માની લોકો રોડ પર દોડી આવ્યા હતા. આગ પણ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી. સાથે સાથ પવન પણ હોવાથી આગના ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આ આગ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ સાથે નંદેસરી જીઆઈડીસીના ફાયર ફાઇટરો તુરંત જ દોડી ગયા હતા. સમગ્ર નંદેસરી ફાયર બ્રિગેડના સાયરનથી ગુંજી ઉઠી હતી અને કુતૂહલવશ આગને જોવા માટે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ police પણ પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા પ્રયત્નો કરી રહી હતી. ફાયર ફાઇટરોની ટીમો પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવા મહેનત કરી હતી, પણ આગ વધુ પ્રસરી રહી હોવાથી ફાયર ફાઇટરો આગ ઉપર કાબૂ મેળવી શકતા ન હતા. આ કંપની ચાલુ હતી તે વખતે જ આ ઘટના બની હોવાથી મોટી જાનહાનિ શક્યતા સેવાઈ રહી છે. જોકે હજુ સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી, પણ સમગ્ર આગ કાબૂમાં આવ્યા બાદ બ્લાસ્ટ તેમજ આગ લાગવાનું સાચું કારણ જાણવા મળશે.
અ, સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલમાં અમે બહાર દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન સાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.
આ ઓપરેશન ચાલુ હતું એટલે એમાં કંઈક સ્ટેટિક થઈ કે આ કે ફાયરનો બનાવ બન્યો હતો, પણ મજૂરે ત્યાં આગળ એ લોકો ઓલવવાની કોશિશ કરી અને એ ઓલવાય નહીં, એટલે એ વિકરાળ રૂપ એ લોકો બધા બહાર આવી ગયા હતા, એટલે કોઈ જાનહાનિ થઈ નથી અને હવે ફાયર કંટ્રોલમાં આવી ગઈ છે.
કેટલા ફાયર બ્રિગેડો બોલાવવામાં આવ્યા?
ચાર ફાયર બ્રિગેડોથી કામ પતી ગયું છે.
એટલે કયા કયા ફાયર બ્રિગેડની મદદ લેવામાં?
એટલે કલાક એ નંદેસરી છે અને આપણે અહીંયા જીએસએફસીનું છે.
અચ્છા, vadodara ફાયર બ્રિગેડમાં શું મેઇન કારણ શું છે, કયા કારણે લાગી છે?
જીએસએફસી. એ તો હવે અત્યારે તો આ પતી ગયું છે બધું, જે ઓપરેશન ને બધા આપણે તપાસ કરીશું અને મેઇન ઇન્વેસ્ટિગેશનમાં શું કારણ એકચ્યુઅલ ખબર પડશે આપણને.
P A B organic private limited, plot number એકસો એકથી એકસો ત્રણ, જીઆઈડીસી નંદેસરીમાં આગનો બનાવ એક બન્યો હતો અને અત્યારે આગ પર કાબુ મેળવ્યો છે અને હાલ કોઈ એવી કોઝ્યુલિટી જણાવતી નથી. એક કેમિકલ રિએક્શન દરમિયાન કંઈક આગ લાગી હતી અને આજુબાજુમાં આઈઓસીએલ, આઈપીસીએલની જે રિલાયન્સની ગાડી છે અને સાથે સાથે જીએસએફસી અને નંદેસરી, સાથે vadodara ફાયર બ્રિગેડની તમામ ટીમો કામે લાગી હતી અને આગ પર કાબુ મેળવ્યો છે. અત્યારે
કેટલા કલાકો લાગેલી જહેમત?
બેથી અઢી કલાકની જહેમત બાદ આગ કાબુમાં આવી ગયેલ છે.
કોઈ બનાવ કે કોઈ કેઝ્યુઆલિટી?
ના, કોઈ કેઝ્યુઅલિટી અત્યારે જણાયો નથી.
હાલ પરિસ્થિતિ?
પરિસ્થિતિ કાબુમાં છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.